પ્રશ્ન 3(બ), મણકા ઘોડી જોઈ સંખ્યા અંકોમાં અને શબ્દોમાં લખો. ચાલો, એકમમાં કેટલા મણકા છે? તો કે 4. દશકમાં કેટલા છે? 9. 100માં એક પણ નથી એટલે 0. હજારમાં કેટલા છે? તો કે 3. 10,000માં 5 અને લાખમાં 7, એટલે કે 7,53,094. પછી તમારે એને અંકોમાં અને શબ્દોમાં લખવાની. ચાલો, બીજું આપણે જોઈએ. ચાલો, એકમમાં કેટલા મણકા છે? તો કે 7. પછી દશકમાં કેટલા છે? તો કે 1, 2 અને 3. ચાલો, પછી 100માં કેટલા છે? 5. હજારમાં કેટલા છે? તો કે 7. પછી 10,000માં 0 છે, કારણ કે એક પણ મણકું છે નહીં. અને લાખમાં કેટલા છે? તો કે 5. કઈ સંખ્યા બને? તો કે 5,07,537. આપણે નીચે એને એ સંખ્યા છે એને આપણે શબ્દોમાં પણ લખીશું. એટલે ટૂંકમાં તમારે જે ખાનામાં જેટલા મણકા આપેલા હોય એ તમારે લખવાના અને પછી તેને અંકોમાં અને શબ્દોમાં લખવું. ચાલો, એના પછી ત્રીજો પ્રશ્ન. એકમમાં 5, દશકમાં 9, 100માં 8, પછી હજારમાં 6, 10,000માં એક પણ નથી અને લાખમાં 4. 4,06,895. ચાલો, ચોથો આપણે મણકા ઘોડીનો પ્રશ્ન જોઈએ. એકમમાં કેટલા મણકા છે? તો કે 8. દશકમાં 5, પછી 100માં તો કે 3, પછી હજારમાં એક પણ નથી એટલે કે 0. 10,000માં કેટલા છે? તો કે 1, 2, 3, 4 અને 5. અને લાખમાં 1, 2, 3, 4, 5, 6 અને 7, એટલે કે 7,50,358. પહેલાં તમારે અંકોમાં લખવાની અને ત્યારબાદ તે જ સંખ્યા છે એ તમારે શબ્દોમાં લખવાની. 7,50,358.